તો યુરિયા ખાતરની અછત વચ્ચે ઇડરમાં ખેડૂતોની કતારો લાગી છે, જ્યાં 10 દિવસની રાહ જોયા પછી એક ગાડીમાં 715 બેગ ખાતર પહોંચ્યું. જ્યાં GNFC centre ખાતે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી છે. ઈડર એપીએમસી ખાતે ખાતર લેવા પહોંચેલા ખેડૂતો હેરાન પરેશાન થયા અને ખાતરની અછત વચ્ચે ખેડૂતો સરકાર સામે રોષ પણ ઠાલવી રહ્યા છે. ખેડૂત ખાતેદારને આધાર પુરાવા સાથે ખાતર અપાઈ રહ્યા છે, ત્યારે બટાકા, ઘઉં, રાયડો, મકાઈ, ચણા સહિતના પાકોના યુરિયા ખાતરની અત્યારે તાતી જરૂરિયાત છે ને તે દરમિયાન જ્યાં પૂરતા માત્રામાં ખાતર ન પહોંચતા હોવાને કારણે ખેડૂતો પણ અત્યારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો 10 દિવસની આ રાહ જોયા બાદ હવે ગાડીમાં ખાતર પહોંચી રહ્યું છે, જ્યાં 715 બેગ ખાતર પહોંચ્યું. GNFC centre ખાતે ખેડૂતોની લાંબી કતારો. આ અત્યારે જ્યાં પાકની માટે જે ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે અને આ સમયગાળા દરમિયાન સમય પર ખાતર ન મળે તો પછી પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. તેને લઈ અને હવે ખેડૂતો પણ જ્યાં સમય પર ખાતર મળી રહે તેવી માંગ કરી રહ્યા છે. વિગતો સાથે ચિરાગ આપણી સાથે સીધા જોડાયા છે. ચિરાગ, હવે આખરે 10 દિવસની રાહ જોયા બાદ ખાતર ખેડૂતોને મળી રહ્યું છે, કેવી સ્થિતિ છે ત્યાં, કેવું વિતરણ થઈ રહ્યું છે?
જી કુશાગ્ર, જે પ્રમાણે યુરિયા ખાતર છે તે રવિ પાકની સિઝનમાં ખૂબ મહત્વની ભૂમિકા હોય છે. ખાતર, યુરિયા ખાતર એટલે કે યુરિયા ખાતરની ખાસ ખેડૂતોને જરૂરિયાત પણ આ પાકની અંદર પડતી હોય છે. આ દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે ઈડરનું GNFC જે સેન્ટર છે ત્યાં 10 દિવસની કાગડોળે રાહ જોયા બાદ આજે એક ગાડીની અંદર જે 715 જેટલી બેગ છે તે યુરિયા ખાતરની પહોંચી છે અને વહેલી સવારથી જ આ ખાતરની ખરીદી માટે જે ખેડૂતોની લાંબી કતારો છે તે અહીંયા જોવા મળી રહી છે. જે પ્રમાણે GNFC નું જે સેન્ટર છે ત્યાં વહેલી સવારથી જે પ્રમાણે 715 જેટલી બેગનું અહીંયા જે વિતરણ છે તે કરવામાં આવનાર છે અને ફક્ત જે રોજની આ જાવક છે તે 300 થી 400 બેગ માનવામાં આવતી હોય છે અને 300-400 બેગની માંગ સામે ફક્ત 715 બેગ અહીંયા પહોંચી છે. ખેડૂતો આપણી સાથે જોડાયા છે, એની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે 10 દિવસ પછી ખાતર પહોંચ્યું છે, કેવી પરિસ્થિતિ છે ખેડૂતોની, કેટલી સમસ્યા?
બધા ખેડૂતો લાઈનમાં ઉભા છે, ધક્કા છે કે પાછા જાય છે અને લાઈનમાં બધા ઉભા છે સવાર સવાર.
કેટલા દિવસથી આવો છો તમે?
લગભગ 5 દિવસથી ધક્કા ખાઈએ છે, તે છતાં આજે 5-10 દિવસથી ગાડી હમણાં આવી છે.
જે પ્રમાણે કુશાગ્ર, 10 દિવસ પછી આ યુરિયા ખાતરની આવક છે તે અહીંયા GNFC centre ખાતે નોંધાઈ છે અને એક જે ગાડી છે તે ગાડીની અંદર 715 જેટલી બેગો છે તે અહીંયા આવી છે. અંદર જે સંચાલક છે તેની સાથે પણ વાત કરવાનો જે પ્રયાસ છે તે આપણે કરીશું કે જે પ્રમાણે મહિલાઓ પણ અહીંયા જે વહેલી સવારથી જ જે ખાતરની ખરીદી માટે લાઈનમાં જોવા મળતી હોય છે, ત્યારે અહીંના જે સંચાલક છે તેમની સાથે વાત કરીશું. વડીલ, શું કહેશો, જે પ્રમાણે ખાતરની આજે આવક થઈ છે, રોજની માંગ કેટલી હોય છે અને અત્યારે કેટલી આવક નોંધાઈ છે?
રોજની લગભગ 300 થી 400 બેગ જેટલી માંગ હોય છે. પહેલા સાબુ.
અત્યારે લગભગ 10 દિવસ પછી 715 બેગ ભરૂચ પ્લાન્ટમાંથી આવેલી છે. અત્યારે ગાડી ચાલુ છે, ચાલુ થશે.
અત્યારે કેટલી બેગ આવેલી છે?
715 બેગ અત્યારે ભરૂચ પ્લાન્ટ.
માંગ કેટલી હોય છે રોજની?
રોજની માંગ લગભગ 300 થી 400 બેગ જેટલી.
હા, જે પ્રમાણે 300 થી 400 જેટલી બેગોની રોજની માંગ હોય છે અને જે પ્રમાણે 715 બેગની આવક થઈ છે, મહિલાઓ જોડાઈ છે. બેન, શું કહેશો, ખાતરને લઈને સમસ્યા છે, કેટલા સમયથી લાઈનમાં ઉભા રહ્યા છે, કેવી પરિસ્થિતિ કેવી હોય છે? હા, શું કહેશો બેન, એક મહિલા
સાહેબ સેવા સાહેબ અમારા ઘરે કામ ના હોય.
કેટલી સમસ્યા કેટલી છે?
ઘણી બધી.
જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાની અંદર તંત્ર દ્વારા જે દાવા છે તે કરવામાં આવતા હોય છે અને ખાતરની અછત પૂરી કરવાની વાતો છે તે અહીંયા કરવામાં આવતી હોય છે, પરંતુ સંપૂર્ણ વાતો પોકળ સાબિત થઈ છે. 300 થી 400 બેગની રોજની માંગ છે, તેની સામે ફક્ત 10 દિવસ બાદ એક ગાડી છે તે ખાતરની અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે અને 715 જેટલી બેગોનો જથ્થો આજે પહોંચ્યો છે, જેને ખરીદી માટે પણ વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો છે તે જોવા મળતી હોય છે. જે પ્રમાણે અહીંયા ખેડૂતો વહેલી સવારથી જ કતારોમાં જોવા મળી રહ્યા છે, તે લોકોની જે વ્યવસ્થાનો અભાવ છે તે પણ અહીંયા ખેડૂતો દ્વારા જે અવાજ છે તે બુલંદ કરવામાં આવે છે અને એક તરફ સરકાર સહિત સ્થાનિક તંત્ર સામે પણ પોતાનો રોષ ઠાલવવામાં આવે છે.
બિલકુલ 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 ચિરાગ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
કુશાગ્ર.